જય માતાજી મિત્રો, તો કેમ છો બધાને? શાંતિ અને નહીં હોય તો મારે પણ નથી. તો આજનો આ કૂણો પ્રસંગ છે ભાઈબંધો માટે. ભાઈબંધ નામ નિશાન ન હોય એવા પણ ભાઈબંધો હોય છે. આ સ્પેશિયલ એવા માટે છે વિડીયો. તમને મજા આવશે સો ટકા. અને સપોર્ટ બહુ કર્યો, ભારે કરી તમે. મને લાગ્યું મોદીની સાઈડ કાપી જવાનો, પણ આપણે મોદીની સાઈડ નથી કાપવી, કારણ કે પરસેવો વળી જાય. તો આજનો મારો કૂણો પ્રસંગ હું ચાલુ કરું એ પહેલાં તમને ખબર તો છે રોજના જેમ કે ચેનલમાં જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લો, પાસેનું ભણન દઈને બેલ આઇકન દબાવો, કારણ કે ડંકો વાગે તો ભગવાન જાગે ને ભગવાન જાગે નવું નવું આવે ને નકર ભગવાન કારખાને સડી જાય છે. તો જલ્દીથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાસેનું નોટિફિકેશન બેલ આઇકન દબાઈ લો, એટલે ગમે એવો વિડીયો ઝડપ દઈને આવે તમારા માલ પર મારું મોઢું દેખાય પડે એટલે. અને એક લાઈક કરી દો અને કયો કડી તમને ક્યાં ગમી એ મને કહી દો. સ્પેશિયલ ભાઈબંધો માટે છે ને આપણે આ ગોવિંદ ગઢવીનું ગીત છે, તારા જેવો ભાઈબંધ મને મળ્યો કંઈક કે સારું હા એ રીવી, તો હું તમને થોડુંક સંભળાવી દઉં. ભાઈબંધો માટે મેં મસ્તીનું એક સોંગ બનાવ્યું છે, તો જોજો, મજા આવશે. કઈ કડી તમને ક્યાં ઠેકાણે ગમી એ તમે કહેજો, બરોબર? તો હાલો જાજો બખારો નથી કરવાનું, ચાલુ કરું. હે રૂપિયા ના હોય તો વ્યાજવા મળે, મારી મૂંઝવણને કારખાનું હાંભરે, તારા જેવો ભાઈબંધ હાથે ભવનો મળે, હેજી તારા જેવો ભાઈબંધ મને હાથે ભવ ના મળે. હે જગ આખું વેરી મારે તારા હારે વેર લીધું, ઉશીના લઈ ગયો ને તું પાછો હવે નથી આવ્યો. ઓલો ફોન વાળો હપ્તા મારી પાસે રે માંગે, તારા જેવો ભાઈબંધ હાથે ભવનો મળે. એ ભગવાન, આના જેવો ભાઈબંધ હાથે ભવનો મળે. ગામમાં ઉછીના લઈ જતા તા મારી પાસે, મારે કારખાને જાવું પડ્યું તમારી રે કારણ. થોડોક અવાજ બે ગયો, પાછું થોડુંક કરી ગયો. ગામના ઉછીના તો લઈ જતા તા મારી પાસે, કારખાને જવાનો વારો મારે આવ્યો જોને.
મારો દીકરો આવું ગીત છે. આવો એકચુઅલી શેરડી કરી તમને કહી દઉં. હવે કોઈ ઉધાર મને નથી દેતું યાર, હાથે ભવ મારા ભાઈબંધનો રે મળતા યાર. હે દિલથી દુઆ હાથે ભવ મને આવા નો મળતા મારા ભાઈ. ખૂબ ખૂબ આભાર મારા ભાઈબંધો, તમે મને આજે દેણામાં નાખી દીધો છે. હું તમારો આભારી રહીશ આખી જિંદગી. આમ નામ તમે મને ભૂખ ભેગું કરતા રહ્યો. એક દિન સમય હું વિજય માલ્યાની સાઈડ કાપી જાઉં એવી મને પણ હાર્દિક શુભકામના છે. તમે દોક ન દો પણ મને શુભકામના, મને બહુ મજા આવી. હાથે ભવ તો ન મળતા ભગવાન, જો આવી રીતના તમે હાથે ભવમાં આપશો ને તો મને લાગે હાથ ભવ મને તમે નો જન્મ જ દેતા. તો જય હિન્દ, જય લુખેશો અને જય જય બધાની જય રોટલા ઘડવા વાળી. મારે જ નથી પણ બીજાની જય.